નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ઊંઝા ફાર્મસીની જર્જરિત થઈ ગયેલ દિવાલ હટાવવા સ્થાનિક રહીશો દ્વારા માંગ કરાઈ. ઊંઝા ફાર્મસીનો રોડ તરફની દિવાલનો ભાગ જર્જરિત થયેલ હોય, જે દિવાલ પડે તો જાનહાનિ થવાની શક્યતા રહેલી હોવાથી જર્જરિત દિવાલનો ભાગ હટાવી લેવાની માંગ સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવી હતી. ધારપુર મેડિકલ હોસ્પિટલની ધારાસભ્ય કિરીટ પટેલે ઓચિંતી મુલાકાત લીધી. ગુણવત્તાયુક્ત ભોજન ન અપાતું હોવાનું સામે આવ્યું. પાટણ ઊંઝા રોડ ઉપર આવેલી ધારપુર મેડિકલ હોસ્પિટલમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ઓચિંતી મુલાકાત લીધી હતી. ધારાસભ્યએ વિવિધ વોર્ડમાં જઈ દર્દીઓ સાથે વાતચીત કરી હતી. ઓચિંતી મુલાકાત દરમિયાન દર્દીઓને અપાતા ભોજનમાં ગુણવત્તાયુક્ત ભોજન ન અપાતું હોવાનું સામે આવ્યું હતું. ઊંઝા મામલતદાર કચેરી સંકુલમાં વરસાદી પાણી ભરાઈ જતા અરજદારોને હાલાકી, વૈકલ્પિક રસ્તો બનાવવા લોકોની માંગ. ઊંઝા મામલતદાર કચેરી સંકુલ ખાતે નવીન રજિસ્ટ્રાર કચેરીનું કામકાજ ચાલતું હોય, જેને લઈ ખોદકામ થતાં રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જે બાદ વૈકલ્પિક રસ્તો બનાવવાની લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી. ફોરેસ્ટની પરીક્ષા આપનારા પરીક્ષાર્થીઓની રજૂઆત. ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી નાબૂદ કરવા અને ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવા માંગ કરાઈ. સાંતલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની પરીક્ષા આપેલ ઉમેદવારોએ વારાહી મામલતદારને સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી નાબૂદ કરવી, ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ તમામ ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.